નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગત વર્ષે જ્ઞાન સહાયકની જે નવી યોજના છે એ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. જે જે સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે, સરકારી શાળાઓ છે, આની અંદર જ્યાં જ્યાં જગ્યા ખાલી દેખાય છે ત્યાં કરાર આધારિત જ્ઞાન સહાયકો ભરવાની શરૂઆત કરી છે. હવે જ્ઞાન સહાયકો જ્યારથી ભરવાની શરૂઆત કરી છે ત્યારથી શરૂઆતથી લઈને જ જ્ઞાન સહાયકોનો વિરોધ થઈ રહ્યો હતો. ઉમેદવારો દ્વારા એવી માગણી કરવામાં આવતી હતી કે કાયમી શિક્ષકોની ભરતી કરો. એક વર્ષે તો આ ભરતી થઈ ગઈ છે, હવે બીજું વર્ષ સ્ટાર્ટ થયું છે. જે જ્ઞાન સહાયકો ભર્યા છે એમને તો રિન્યૂ કર્યા છે, પણ હજુ પણ જગ્યા ખાલી હોય ત્યાં જ્ઞાન સહાયકો ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, આવું સરકાર દ્વારા જણાવાયેલું છે. ખાસ કરીને માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકો ભરવામાં આવશે એની જાહેરાત ન્યૂઝ મીડિયામાં પણ આવી ગઈ છે. આના લીધે ઉમેદવારોને અંદર કંઈક ને કંઈક અંશે રોષ જમા થયેલો હતો કે કાયમી ભરતી થાય, જ્ઞાન સહાયકોની જગ્યાએ કાયમી ભરતી થાય તો રોજગારીનો પ્રશ્ન ઊભો ન થાય. ઘણા ટેટ ટાટ પાસ ઉમેદવારો છે અને એ લોકો કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા છે. હવે આ લોકો દ્વારા રજૂઆતને લઈને ગાંધીનગર પ્રદર્શન પણ કર્યું હતું અને એ પ્રદર્શનની અસર ન્યૂઝ મીડિયા અને સરકાર સુધી આ વાત પહોંચી છે અને એને લઈ ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે આ માટે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીમાં પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. આપણને ખબર છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ટાટ પાસ જોઈએ. એ જ રીતે જોઈએ તો ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. આની જાહેરાત તો બે વર્ષ અગાઉ કરેલી છે સત્યાવીસો પચાસની, જે ત્રેપનસો ની આસપાસ જે ભરતી હતી એની અંદર છવ્વીસોની ભરતી થઈ ગઈ છે અને સત્યાવીસો પચાસની બાકી છે. તો આ સત્યાવીસો પચાસની બાકી છે એની ગઈ સાલ જાહેરાત પણ કરી દીધી છે કે આટલી જ ભરતી કરવામાં આવશે, પરંતુ ચૂંટણીની આચારસંહિતાને એમ કંઈક જોતા હજી આ વર્ષે પણ હજી ભરતીની જાહેરાત આવી નથી. એવું કહેવાય છે કે ફક્ત ભરતીનું નોટિફિકેશન આવે એની જ રાહ છે, બાકી તમામ તૈયારી સરકાર તરફથી થઈ ગઈ છે. હવે નોટિફિકેશન જાહેરાત ક્યારે બહાર પાડે છે એની રાહ છે. સત્યાવીસો પચાસ પ્રાથમિક શિક્ષકોની વાત છે. માધ્યમિકમાં જોઈએ તો ધોરણ નવ અને દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટેડ શાળામાં ત્રણ હજાર એમ થઈ અને પાંત્રીસો ટાટ સેકન્ડરી પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને બારમાં સરકારી શાળામાં સાત હજાર સોરી સાતસો પચાસ અને ગ્રાન્ટેડ શાળામાં બત્રીસો પચાસ એમ મળી અને ટાટ હાયર સેકન્ડરીમાં કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવશે. તો આ પ્રમાણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી શિક્ષકોની કેટલી ભરતી કરવામાં આવશે એનો આંકડો જાહેર કરી દીધો છે.
હવે વાત રહી જ્ઞાન સહાયકોની, તો જ્ઞાન સહાયકોની જ્યાં જ્યાં ખાલી જગ્યા છે એ તો રેગ્યુલરલી જે પ્રમાણે સરકાર ભરે છે એ ભરશે જ. બીજી વાત છે કે જે જ્ઞાન સહાયકો અગાઉ ભરી દીધા છે એમને રિન્યૂ કરવાના છે, એટલે એમને ફરીથી ફોર્મ ભરી અને ફરીથી તમારે એપ્લાય કરવાની કંઈ જરૂર પડતી નથી. બદલી માટે પણ જ્ઞાન સહાયકોને કોઈ સ્કોપ આપેલો નથી. આની રજૂઆતો ગયેલી છે, પરંતુ સરકાર તરફથી કોઈ પણ આ પ્રકારની રજૂઆતોને સ્વીકારવામાં આવી નથી, એટલે જ્ઞાન સહાયકો પોતાની સ્કૂલ બદલી શકશે નહીં. તો આ પ્રમાણે ટાટ સેકન્ડરીમાં પાંત્રીસો જેટલા કાયમી શિક્ષકો અને ટાટ ઉચ્ચતર માધ્યમિકની અંદર ચાર હજાર જેટલા કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત અગાઉ કરી ચૂક્યા છીએ. સત્યાવીસો પચાસની પ્રાથમિકની અંદર જાહેરાત આવશે. આના અગાઉથી મેં ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે. ખાસ કરીને શિક્ષક ભરતીના વિડીયોઝ મારી ચેનલ પર ખૂબ આવતા રહેતા હોય છે, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો ગમતા હોય તો અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. આભાર.